એ વાલાજી, કેટલા ઘઉં આયા છે ત્રો?
હા, હા તો હા ત્રણ વીઘા આયા હે તાણા.
શું વાત કરો, તમારા ઘઉં લાંબા નહીં પડી વાવે તારા.
બિલકુલ નહીં, ઘરના ઘઉં સિંહ ચૂકા લાવવા પડી વેચી.
અને આપણા વિડીયો બધી પૈસા કેટલા આવી હાલ?
વિડીયો માં બેટા હમણાં તો આવીશ કે સારું ત્રીસ હજાર રૂપિયા તાણા
શું વાત કરો,
એ એ ભાવ, તમારા વિડીયો ચાલુ હાલ જુઓ,
ઘર. હા
જો
એવું તાણે ટ્રેન્ડમાં ટ્રેન્ડમાં અમારે આઈડિયા કને આલી તમે
એક નંબર વિડીયો બનાવો.
તમે તમારથી
તમને જોઈ શીશા અમે.
પણ અમારે તો પેલો નીકળી ગયો, પેલો અમારે મારા જોડે નતો અર્જુન,
આગળ. હા,
હવે જો જો
નીકળી ગયો. એ તો મારે ક્યાં નહીં રહેવું,
બ્લોગ બના બંધ કરી નાખ્યું.
અને લડ્યા શું?
લડત કીતાણી મારો ઓળશો.
આ રહ્યો જો ભાઈઓનો રાગ, કદી ના લડી.
આ જો ઓને કહેવાય રાગ.
વાત સાચી તમારે.
તાણે
પેલો ગીત નહીં ભાઈઓનો રાગ વાળું, મસ્ત
હા,
ગઈ નાખજો, ગઈ નાખજો, ગઈ નાખ.
વિડીયો બનાવો.
આના કોઈ રહ્યું ગાય તો આના કોઈ ભાઈએ ના હોય પાગલા.
ચિયું પેલું ગાયન.
ભાઈએ ના હોય ભાગલા, ભાઈએ ના હોય ભાગલા, ભેગા મારી નથી કરતા રોટલા.
હો
કેવું ગાયું?
એકદમ ખાહુ ખાહુ એકદમ ખાહુ.
હું કહું
ખવડાવતા જ નહીં તમે.
હું શું કહું?
હું કહું હું એક ગઈ નાખું.
હા હેડે
તમારા સો ભાઈઓનો રોમા પીર રાગ થવા દે નહીં દૂર. કેવું ગાયું?
મસ્ત એક નંબર.
અને આ ટકુભા કોમેડી ચેનલ હાલ પૂરા ગુજરાતમાં આ ઓમ ઓમ પેલા ટેટા ફૂટીને એમના ધૂમ મચાવે. એક નંબર વિડીયો.
ધૂમ મચાવે ધૂમ.
ટેટા ફૂટી નહીં, બાકા જીકી બોલાવા. હ
હા, એ વાત સાચી.
આવતા સમયમાં જોજે તું શું બોલાવે હે એ.
એક નંબર વિડીયો બનાવો હો.
હા તું જા લે, હું શું કહું, તું જા છોકરા તમે કે હવાર માટે વિડીયો તો સજ નહીં.
હા,
હા, તે હાચી ભાઈ,
તાણી હું તો ભૂલી જ ગયો કહેવાનું. આપણે ત્રણ દાડા તમને તો અંદર ફરવા જશે સો વિડીયો હોય કે બનાવેલું.
એ વાત સાચી.
હા આજે રશિયા રાખીને ભાઈ કાલ રાખશે તો વળી મજા ના આવે, પછી પબ્લિક ભૂલી જાય કોણે બંધ કરી નાખ્યું.
હા,
લે તો બનાવી દઈએ.
લડો બનાય.
હા તો હું શું કહું, ઓ મારું બધું વિડીયો હોય ને, વિડીયો આપણે બનાવવો પડશે, રાતનું બનાવજો.
હા, રાતનું જ કે
આપણે રાતે ચાલુ કરી દીધું અને આજે રાત છે ને, આપણે રાત આપણા માટે સૌથી હારા મારે વાત છે. તો વિડીયો બનાવવા જાઉં.
ઓવા ઓવા, હું શું કહું, આ ઓળખો એક્ટિંગ કમ્પ્લીટ શીખવાડ્યો તમે?
હા
ના, એ એક્ટિંગ તો કમ્પ્લીટ કરીએ અમે.
એ તો વાંધો નહીં, જો તમે તો કહાની તમે લાયા હો ને.
હા, કહાની તો હું લાવ્યો હું.
હા તો કોઈ વાંધો નહીં, ડાયરેક્ટરમાં તો હું કમ્પ્લીટ પડે ઓન એક એક એક્શન ઓમ એક્શન થઈ દઉં અને તમે કેમેરામેન.
અરે આ ફોન, અરે ફોન લઈને જ આયા છે.
આ
આ પેલો લાય
હા લો
કેમેરામેન જલ્દી ફોકસ
સેમસંગ અલ્ટ્રા લાય પાછા.
સેમસંગ અલ્ટ્રા.
કરો.
સેમસંગ અલ્ટ્રા ટ્વેન્ટી ફોર જો તમે હેડશો.
ઓવે લેડો.
તો ટેટી ટેન્ડી આવે રહ્યો.
હા તો જો બાર બાર મંદિર મંદિર નહીં જાઉં, ઘેરના ઘેર ખાલી કોમેડી કરીએ જબ્બર.
હા,
આટલા આટલા ચાલુ કરી દઈએ.
હવ હવ
હો હો હો, આટલા ને આટલા.
બાલાજી ચિયો ઓણ ચિયો રોલ છો?
ઓ કહાની ચી ખબર હે?
હા,
કે કહાની એવી લીએ કે ડોહા બના યુટ્યુબર પાર્ટ ટુ.
હા,
હા હા
પેલો રોલ જીનો એનો આલો ચાલુ કરજો.
એક્શન શીખવાડો, એક્શન.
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 પેલા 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 મારી આલ જબ્બર કઈ ના.
હું શું કહું ખબર? કોણ છે કહાની ખબર?
હા
હા, પેલા આ શોમન લો પેલા લાવ.
હા
પેલા પુષ્પાવાળી સીન રહ્યો ખબર આપણા પિક્ચર વાળો?
હા
ઝુકેગા નહીં.
પુષ્પા વાળો પેલો પુષ્પા ઝુકેગા નહીં.
હા, એમાં જબ્બર શૂટ કરી રે. અમે ખાલી આપણે પેલો ડાન્સ કરે ખબર?
પુષ્પા પુષ્પા પુષ્પા
પણ વાંધો દાઢી જ નહીં.
એ ડાન્સ કરે ખબર? વાંગ કમ્પ્લીટ શીખવાડે છે.
તો એક્શન હું હાલ દઉં તો પેલો એ કોણ પેલા પુષ્પા, મેં પુષ્પા ઝુકેગા નહીં એ ને આપણે એમાં થોડી ઊંધું કરીએ શું ખબર?
હા હા
આ ત્યાં તો ઓમ ઓમ કરતું જવાનું. હ, ચપ્પલ ઘસી નાખો, બૂટ ઘસી નાખો.
બધા આખી માટી માટી આપી જો અંગાત.
યુટ્યુબ ના પૈસા નવું લઈ લેવા નવું. અને આવી ત્યાં મેં પુષ્પા રાજ, એટલે મેં શોમા રાજ કહેવા તમારે. આપણે પુષ્પા નહીં, મેં શોમા રાજ, મેં પહોંચવા માટે ઝુક જાયગા સાલા.
સોમર જ
સાલા નહીં કહેવાનું આપણે. મારું કોમેન્ટ સાલા સાલા કરો. આપણે મેં પુષ્પા રાજ, મેં પુષ્પા રાજ પહોંચવા માટે બોય પડી જાયગા એવું કહેવાનું.
હા હા, એવું તો હું કમ્પ્લીટ
હા,
સોમય કહેવાનું પાછું એમ
છું.
યા
નહીં.
સોમન.
વેણવા માંડવાનું.
મેં શોમા રાજ.
સોમારાજ ઝુકેગા નહીં, હુહરે હુહરા ભોય પડેગા, એવી તો બોલજો પાછા એક્ટિંગમાં.
હમ હા, એમ એમ. ચાલો આટલા કરજો, આટલા કરો, આગું નહીં જાવ.
હા હા, લ્યો. અમે પા હું તો ભરેલો હું કે એક્ટિંગ નો તો.
કેમેરો ચાલુ કરો.
આપણે સાઈડમાં રહો.
તમે કેમેરામેન રેડી?
રેડી,
હું રેડી. હવે જો રેડી.
હું કઈ નો રેડી હું.
થોડી ફેસ લાઈટ, ફેસ લાઈટ કરો.
જલ્દી જલ્દી.
સ્ટાર્ટ.
હા, મેં ઝુકેગા નહીં.
પાંચ સેકન્ડ તો થવા દેવા હતા.
ફેરથી આવો, ફેરથી આવો
ફેરથી ફેરથી
અરે રો વાંધો નહીં તો
સોમાજી, ફેરથી આવો યાર.
એક નવો ટ્રાય,
થોડી
એ તો એક એક
નવો નવો
થોડી વગી, થોડી વગી એક્ટિંગ કરો.
તો ભૂલ થાય. હવે જુઓ ખાલી એક્ટિંગમાં પી તો હવે એક્ટિંગમાં પી આવું ને એટલે તમે જુઓ ખાલી આમ ખુશ ખુશ કરી નાખો.
તમે એક્ટિંગ કરો, બૂટ ઘસી નાખો એવું.
તમને ખુશ કરો ને પબ્લિકને ખુશ કરો.
Ready Start.
Ready. Pushpa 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 Pushpa.
એટલે પુષ્પા નહીં, પુષ્પા નહીં, પુષ્પા નહીં.
લે પુષ્પા નહીં,
ઘણી પડી કહાની ભૂલી જવાની, ઘણી પડી.
સોમા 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 સોમા.
અલ્યા કહાનીનું ઉલ્લંઘન કરો.
સોમા તને કીધું તું
આવતી આવતી શું મેં શોભા શોમા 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 આવી હતી.
એ તો ભૂલ થઈ જાય.
તમે શોમા છો, શોમા પુષ્પા નહીં.
હવે મારું નામ લેવાનું તો હવે આમ કહી દે પાકી માર માર ના કરીએ, કોઈ ટટાઈ દીધી.
હે મારી ત્યાં કહાની મેં નિરાઈ, તમે એવાનું કહાનીનું ઉલ્લંઘન કરો હન.
હા તો એક રડો ચાલુ રાખો તમે.
Ready
ready.
Start.
સોમય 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 સોમય.
કટ.
હવે થયું
એટલે આ પણ ઓમ કરો, ઓમ કરવાનું હતું, ઓમ કરવાનું.
મારવાનું શું આવે એમાં?
આખો દાડો એક તો કોઈ શીખવાય શીખવાય તાકાત તોય કોઈ આવડતું નહીં.
લે ઓમ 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 આવી ત્યાં મેં શોમા મેં શોમા રાજ આવી હતી.
હે
પણ વાં કઈ માર માર મારી ના
પણ તો ઈવન પણ
એક્ટિંગ લગી આવડતી નહીં, પાછો મારા અમુક ગરમી કરે. ભાઈ એક તો કહાની લાઈ લાઈન મરી જઈએ.
લે લે એ વાત સાચી મારી બેટી.
મારવાનું તો એમાં મારવાનું શું આવે?
પણ તમે એક્ટિંગ કરો, તમે શીખવાડો.
એ એ મારા બેટા એ લડાક લડક
પણ
છોડજે તું છોડજે.
કે
તું ને કર, વિડીયો નહીં લેવાની.
હા, ના ના, એ તો હું મગજમારી થતી રે.
કેન્સલ રાખો.
હા, એવું તો રહેવાનું યાર.
અમા કર અમા કર અમા કર.
હું ના પાડ પણ લે, પણ આવડાય ને એક્ટિંગ
રીટેક તો
મારવા ના આવે ના.
લગી
તમારે લાખ રૂપિયા કમાવાના મહિને, મહિને લાખ રૂપિયા કમાવાના.
લે
લાખ રૂપિયા કમાવા તો પણ માર થોડી ખાવાની.
લે, આગેવાન આગેવાન, એ આગેવાન આગેવાન આગેવાન, તમે લડતા નહીં.
એ ડોહા, બધા તમે લડો લ્યા, તમે લડો છો. હા, ત્યાં પર વિડીયો બનાવ આવી લડાવવાનો, આપણે વસ્તી બધી ઊંઘ જાગીને બધી જોઈ
આ જો વિડીયો બનાવી, વિડીયો.
વિડીયો બનાવીએ, વિડીયો
રહીએ. હા
ના ના આગેવાન, અમે કેવું ખબર હે, આ
બનાવીએ.
હા,
તો વિડીયો ટાઈપ તો થોડી મસ્તી જેવો એટલે.
મસ્તી જેવો વિડીયો બનાવ આવી જાય. લત ઢીબા ઢીબા કુણીઓ કુણીઓ ચોરવાના થોડો.
કોઈ લડતા નતા.
હે,
એટલે એમને માનો
એવો વિડીયો ચાલુ હતો મારવાનો.
તે વિડીયો ચાલતો.
હું ઊંઘીને ઉઠીને બોલો હેડે આ બોલો આમ જાતો તો તાન
ના ના, અરે જો હજુ તો વિડીયો અરે હવે ચાલુ જ કર્યો, તો થોડો મસ્તી જેવો હતો.
આમ લડાતા ના, વિડીયો બનાવો, વગીથી બનાવો, આમ સારું લાગે એવું.
ના આગેવાન, તમે જો મેં જો હમશે ને એવો હમથી વિડીયો બનાવ, બિલકુલ ના લડા, બિલકુલ.
આમ પ્રીતિ બનાવો. હા, લડાતા ના, હું આવું
નહીં લડો ના તો ખાલી એમને હતું.
હા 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 હા, તમે જતા વાંધો નહીં.
ઓટો મારી ચિત્રમ ભાઈ.
હા, તમે
એ
અને તમે આ ચીને ચીને ઠોચ ઠોચ મત કરો, આમ થોડું શીખવાડવાનું.
હા તો પેલા આગેવાને ભાડી ચા કે તમે લડો તો પોવરાઈ નાખ્યા.
ઓહો, એ તો સારું કર્યું વાત બદલી નાખી.
હે તમે એ કેમેરા વાળો છે ભાઈ,
લે કેમેરા
લા પોણી પી આવજો શું?
મારા બેટા એવું હા એ કેમેરા ઓમ તો ના આવી જતા.
આયો આયો. એટલે ભાઈ મારી ભૂલ કાઢ કરો.
તમે લડ લડ કરો હતે.
એવું ફોન છેટો રાખવાનો, ફૂટી જાય તો લડા લડા મસ્તી થતી રહે.
ઓહો,
મસ્તી ના આવે તો પછી ભાઈ લાગે ના.
લે આખો આ સીનિયા તો મુન્ની ચાલુ હો.
રેડી start,
આ એક્ટર કટ.
બસ હવે બંધ થો.
એક્ટર બોલ બોલ કરી મારે તો ચોકન ધ્યાન આલું.
હા, લઈ લો હેડો.
ready start.
ready
સોમય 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 રાત ઝુકેગા નહીં ઝુકાએંગા રે.
લે એટલે ગાયન નહીં ગાવાનું.
માર તો નહીં રહેવું, માર માર કરી મારે રહેવું નહીં, માર તો રહેવું નહીં.
લા લગીરી એક્ટિંગ જેવું નહીં ના મોય.
મન નહીં લાગતું ને મારી બેટી હારી કરતા ન્યા ક્યાં થાય.
લગીરી એક્ટિંગ હે ના માય, લગીરી એક્ટિંગ હે.
Ready start.
ready.
मैं शोमई मैं शोमई होच में पड़ेगा तो उठाएगा नहीं, लेट के ले लेगा ले लेगा.
અલા બિલકુલ આની એક્ટિંગ પસંદ નહીં આવતી.
જેવી લાગી એક્ટિંગ?
હમણાં કૂટી નાખ્યો. હમણાં લઈ જાઓ અને સાઈડમાં લઈ જાજો તમે.
જબ્બર જબ્બર.
ચલવી લો તાણે.
જેવો તેવો તો નહીં એક્ટર પામું તો હમણાં સાઈડમાં તો કમ્પ્લેટ હે નીકળો કે ખબર કે એક્ટર જેવો તેવો નહીં હું.
કમ્પ્લીટ કમ્પ્લીટ. ચલવી લો લેટ કરીને મોન્યો.
હા, હું જોયો તને એક્ટરમાં. હેટ, હમણાં આવતો સાઈડમાં. હવે બીજાને સીન આપીએ.
હવે હવે કોને સીન ગટુ ને?
ગટુનો લઈ લઈએ. પેલો મારો લઈ લો કે ના હોય તો કરજો ફોન. બંકો ગોમાં આવે ને કૂતરો ભાઈ.
હા, પેલો ડાયલોગ એનો ફેવરેટ, બંકાનો ફેવરેટ પેલો.
ઓવા
અરે ભાઈ, આ બંકાની જોઈ એન્ટ્રી થાય ને ઈકણ ગોમ નહીં પણ કૂતરો વા પડી અને હું કઈ દોડવાનું હો.
હા,
રેડી? એરી લ્યો પકડો.
ના થોડા દોડીને આવજો. Ready start.
આ બંકો બંકો જોકા બંકાની એન્ટ્રી.
કટ. પકડજો તમે, પકડજો તો જા લેટ તો
શું થયું? કમ્પ્લીટ તો ચાલુ કરો તમે.
અરે અરે તો તો ફરી વળી કોણ પડતી?
દોઢ લાખ બંધ કરાવડાવશી.
તમે
લે પણ
ત્યાં મહી નાખવાનો હો.
ત્યાં પૂછે પાડ્યું?
થોડા બિલકુલ એક્ટિંગ આવડે, બિલકુલ એક્ટિંગ આવડે, બિલકુલ એક્ટિંગ
હા,
ત્યાં પણ આવી મહી નાખવા ના હોય, નકર ભાઈ અમે તો નીકળે ઘેર.
જેવું છે. હા, હવા તો થયો હવે. ઠૂ ઠૂ
માર તો નહીં આવું,
મારે નહીં આવું. શું નહીં રહેવું?
કે તો જાહો.
પણ તમારી ગલતી એવું મેં એક્ટિંગ કરો આમ આમ લાગુ તો બંકો તો બંકા જેવું લાગે
એક્ટિંગ જેવું નહીં બિલકુલ. મય
પણ ગલતીઓ તો શીખવાડવાની હોય તો કૂટી નાખવાના.
આમ ને આમ બંકો બંકા જેવું લાગે. અમે આ બંકો એ કહો બંકા બંકાની જોઈ એન્ટ્રી થાય એ કહો ગોમ નહીં. આ કૂતરો આ પણ કૂતરો. લો રેડી
ના, તમે એના એક્ટિંગ વગી કરજો. આ તમે માર માર નથી કરો એવી રીતના.
બધાને માર માર કરીને એક તું હાથમાં ખાલી તારી વાત છે એવી રી કાઢું ને.
સુમન, એ સુમન ત્યાં બંધ થો.
હા,
તમારે રી નહીં કાઢવી ચોર.
રેડી
રેડી.
સ્ટાર્ટ. જો આ બંકાની ચોકડી એન્ટ્રી થાય ને એ કઈ ગોળ નહીં, કૂતરા ભાઈ કૂતરા મારે દોડવું પડે.
Ready ready.
Complete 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 ready હો, રેડી.
મને બહુ ગમ્યું.
નહીં ગમે પણ શું કરવાનું તાની આ ગમે
તમને તો ગમે છું, મને તો કોઈ સમજમાં આવતું નહીં.
આવી એક્ટિંગ ના ચાલે યાર વાલાજી. હે સાઈડમાં કમ્પ્લીટ
કેવી હતી એક્ટિંગ? કેવી હતી?
હવે કરો ડાયલોગ.
કમ્પ્લીટ આ ક્યાંના જીનો
મસ્ત હતી.
નાનાજી ના મેં પકડ્યું તો કેમેરામેન હું બની તો તને.
મળી દો
હા, ડાયલોગ
ડાયલોગ
બહાર ડાયલોગ કરવા દો.
ડાયલોગ કહો, હું તો ભૂલી ગયો.
આ સિગરેટ ડાયલોગ કોનમાં લાવો પછી પાવ ઓહો સમજી જાઓ.
એવું મારા બેટા આ કહાની મેં ચેને મેં શું ગુસુર પુસુર કર્યું
આ તો બધા વાપરી દો તો હમણાં ડાયલોગ એને માર દો એવો નો.
એવું હોય?
હોવે
હું તો ખતરનાક ડાયલોગ આવ્યો છે આગળ.
રેડી કરો, રેડી રેડી.
રેડી ચાલ.
તું એ ભલે તારા ગામનો રહ્યો બંકો, પણ હું એ તારી મારા ગામનો છું. સમચો સમચો
બે વખત તો બોલવાનું કીધું, એક જ વખત બોલવાનું કીધું તું.
બોલવું તો પડે તારી બે વખત, બે વખત તો બોલવું પડે.
હા, એ મારા બેટા એ એ ભલી લડા લે, લે મારા હાથમાં ફોન છે, થોડો થોડો લે ના માફ કર્યો. એ તો માફ કરી.
ત્યાં પણ
એ એ મારા બેટા લડા લે. એ ઉભા લે, ફોન પકડી, ફોન પકડી, ફોન પકડ.
બધું તમે કોને પણ બધા માર માર કરી એટલે અમારે બતા પણ નહીં, પણ આમ કેટલું શીખવાડ્યું.
એ એ પછી લડો.
ઘણી પડી થાપો પડી.
લે ઉભા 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 ઉભા. એ હું શું કહું, એ પોતાની ડાયરેક્ટ લડાય તમ?
ડાયરેક્ટર કોઈ થાપ તો દેવાની,
લે પણ હું ડાયલોગ એને અલગ આલ્યો તો યાર, અલગ આલ્યો તો એક જ વખત કીધું તું મેં, તો બે વખત બોલી ગયા ચેડથી.
હા, ના ના કમ્પ્લીટ ડાયલોગ બોલે એવું. ડાયલોગ તો મને તો સારો લાગે ને, ચેવો બોલ્યો.
તમને તો બધું સારું જ લાગે અમે.
જો આટલી જણ ટ્રાય મારો, આટલી જણ ટ્રાય મારો. અને પ્રેમથી કહો, પ્રેમથી.
પણ ડાયરેક્ટ હાથ ઉપાડે.
આમાં ભાજી નાખ્યો અને હમણાં ભાજી નાખ્યો,
અરે ઊંઘ આવે છે હવે, વિડીયો લોકી ફટાફટ.
હા લાલા એક કામ કરજો, તમે હાલ આવજો, તમે લાલા તમે આવજો, તમારો ડાયલોગ લો.
આ તણાને ભાજી નાખ્યું.
લાવ હું વિડીયો બનાવું, લાજો.
હા,
ડાયલોગ શીખવાડો પછી કહેજો ના કરું રીટેક આયા.
ડાયલોગ કેવો મારવાનો?
આ તો યાર સોમોજી શું ડાયલોગ આલો જો, આ કેવો બોલશે હવે.
શું
તે અમે નહીં બોલ્યા આલો વાલાજી કયો ખબર હે?
બોલી નાખો.
પેલો યુવાનો ડાયલોગ હે ને જૂનો, જીઓનો ખૂણે ખૂણે ટાવર ને લાલય નો પાવર, આજે ઓછો નહીં થાય કાલે ઓછો નહીં થાય.
યો હા હા, જે આપણો માર્કેટમાં લાવ્યો ને ડાયલોગ, એનો ડાયલોગ ફેમસ જીવાનો.
હા હા, એ રોજ ડાયલોગ મારો તમે,
મારું હાલ માર
હા
પણ વાલાજી
નાખો.
એક્શન શીખવાડો તમે.
તમે કહી દઉં, હારે કોઈ ડાયરેક્ટર પણ થાપો માર માર કઈ એમ નહીં ચાલે પાવ.
હા, ના હું કહું હગાવો હો બધું. હા ડાયરેક્ટર તો
ડેક્ટર તો રહ્યા છે. તમે ડાયરેક્ટર
આ મને
હું છું.
એમ તો કહું,
આ ડાયરેક્ટર છે.
ક્યાં ડાયરેક્ટર હું છું? અરે વિડીયોમાં આજનો ડાયરેક્ટર હું છું. એ કહાની મેન છે એટલા
પણ ડાયરેક્ટ થાપ ચોર દોય.
લે હવે ની ચોડી.
ના બોલતા ના એ કહો થાપ જ ચોડું કે હજો
હેડો ચાલુ કરો. લે મારા લે લે લે
લે પણ બસ નેકર તું નેકર નેકર નેકર
અમારે કહાની મેં દીધું જેવાય.
મારે વિડીયો નહીં બનાવો કે મારે પૈસા નહીં કમાવા.
અરે ફોન લઈને હેડે લે.
નેકર.
પણ ફોન તો ચાલો.
લે ન્યા ન્યા નહીં.
ફોને મારો, ફોને હું લઈ જાઉં, ફોને મારો, હું એ ફોને લઈ
હા
લે પણ ફોન તો
જાઉં.
લે પણ
હાલો.
ફોન દોઢ લાખ નો તમારે જોડે છે, દોઢ લાખ નો વિડીયો બનાવ ફોન.
નવાણો નહીં તારો ફોન, નવાણો નહીં કુટી બાર
વાત સાચી હે. હું શું કહું, આમ તો આપણે કોમેડી માટે લાયા હતો, પણ બનાવવાનો વિડીયો આલો પડે તમારે.
આ લો જ નહીં, હું તો મારા વિડીયો વિડીયો
બધા ભાગમાં લાયા કો તારી એકલા નહીં લાયા.
અમા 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 લે પણ આવું તો મજા હસી મજાક હોતી રે.
વિડીયો આવું જ નહીં હવે.
અને તમે આ તકડા કાંઈ જતા તો વેરાઈ જા વેરાઈ અને વસ્તી રાજી થા કે જો મારે ધતેંગ કરે ધતેંગ પડી મેલે એવું કે હે.
ઓહો,
પણ ડાયરેક્ટ થાપ ઉઠાવી.
હા તો હવે હું શું કહું, ઉઠાતા ઉઠાતા ના આપણા પાસે નોકિયાના બારસો બારસો નો ફોન છે.
લાવો ફોન આલો. એ વાત સાચી ભાઈ.
તાણ એમાં કયું આ છે વિડીયો બનાવવા માટે ભાઈ આ ત્રણ ત્રણ હજાર ભાગમાં આવી એ બંધ થઈ જાય.
કોઈ એક્શન જ વગી નહીં, કોઈ ડાયલોગ જ વગી નહીં. એ વાત સાચી.
તાણ હે હેલો દાદાજી લાવ ફોન.
લહળો હા
એ ભૂલ થઈ ગઈ થઈ ગઈ તો યાર એનું મગજ એવું એટલે કહાની તમે થોડી ઇન્ટરેસ્ટ ના એટલે.
આ ફોન ચલાવતા આવડે છે પેલા વિડીયો બનાવતા આવડે છે?
હા એ તો આવડે કમ્પ્લીટ આવી છે આવડે.
કયો પેલો ટાવર વાળો તમે તો તમે પેલો ઉભા રહો, ખાલી ખોટા વચ્ચે આવશો.
હોવે હાલ્યો
અને વગી ડાયલોગ મારજો.
વગી મારું
કરો ચાલુ.
ચાલુ કરો.
સ્ટાર્ટ.
જીઓનું ફૂલા ફૂલા ટાવર અને લાલ જો પાવર આ જેવો છું ને કાલે છું ને.
ગરમી તો લાગી જાય, મન તો ગરમી લાગી જાય. ફોન તોડી નાખ્યો તો દોઢ લાખ
તો ગાયો ભેજો લોહી ભીગી તો જોવા જવું પડશે. પેલા વિડીયો બનાવે તો જોવું પડશે. મારા પેલા વિડીયો બનાવે જોવા જવા દેજે મને તો.
આગેવાન છોડાવ કે
ના, આને આવી વિડીયો બનાવવાનો.
વિડીયો નિભાવતા તો ખરેખર લડી મારા પેલા
આગળ જો તમે આગળ જો. આવડતું બાવડતું કઈ ખડા નહીં.
એ આગેવાની તો શરમ કરો લે, આગેવાન દેખાતા નહીં. એ ગટુ
ના હોય ફરે તમે
એની તો શરમ કરો
ઓય પડો
પણ આગેવાન ચાલે આવી ગયા.
તમે આજે લડો.
યા શું કહું આગેવાન, વિડીયોમાં વિડીયોમાં આર્યા ને જે થાપો મારવા કરતા એમાં ઉપડ્યું.
હા, પણ હું તો કીધું કોઈ લાગ્યું યાર વિડીયો જેવો બનાવે જોવા ગયો.
હા, મારા કે ખબર પડે બાર.
અલ્યા પેલા આગેવાન તો શરમ કરો.
મને વાત કરવા દો હવે.
પણ ચેવો માર્યો મને.
ઓય બધા વાત કરવા દો મને હવે. હું તો કીધું ક્ષેત્રમાંથી આવતો તો હાલ તો કીધું વિડીયો કયો વિડીયો બનાવે યા તો બખડા કરી. આ તો સાચું કરા તમે તો લડો. એ ગયરા ડોહા તો તો બધાથી મેન છે મેન, અને આ બધાને શીખવાડવા વાળો તો મેન છે.
પણ વાત સાચી, પણ એના માર કેટલી એક્ટિંગ શીખવાની.
પણ આવી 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 રીતે માર વાત સાંભળો, માર વાત સાંભળો, આવી રીતે મારઝૂડ કરીને વિડીયો
આ ડાયરેક્ટરને પૂછજો, એક ડાયલોગ બાકી બોલતા નહીં યાર. ના મને હાલ કુટી નાખ્યો ત્રણ જણા ભેગો થઈ જબર માર્યો અને જો લોહી આવ્યું હોય.
તે મારા જ છે, અમે કેટલા માર્યા તમે?
મારઝૂડ કરીને વિડીયો આવી રીતે વીજ ના બની. તમારા પબ્લિક જોવાનું તમારું નોમ કેટલું હોય.
બા પાઘડી વેઠવા બધા.
એ વાત સાચી છે.
પાઘડી બેઠી દો અને તમે વિડીયો મૌન રાખવાનું, થોડું શીખવાડી તો શીખ લેવાની.
પણ અમે તો આગેવાન, અમે તમારું મૌન રાખીએ એવાનું, પણ ઘડિયા ઘડિયા તો મારવા પડી વળી
હા, આ તો
પણ
મારવા.
ડાયલોગ ના આવડે મારવાય પણ તાણી.
આ બહેરા જોજો જે કુણીઓ બેસતી કરી.
હા હા એ તો હા.
અરે હું શું કહું ગટુ, આગેવાનનું
કે ડોશીની માર ખાવાની, તમારી માર ખાવાની?
અને હું તો પેલા આવીને ઊભો તો હું કીધું લાવો, આ તો કેમ ઝઘડા ચાલુ.
એ આગેવાન અમુ તો ડોશીના પોલ ખો, ભલે માર ખાતા તો ખો ઘરમાં.
જે સહજ છે વળી, આપણે તો સાચું કહેવા જુઓ.
અમારે ચાવા થાય.
હું શું કહું, હવે આગેવાનનું મન રાખી અને એક વસ્તુ કરીએ કે હવે આજ તો વિડીયો બરાબર કાલથી બનાવવાનું ચાલુ કરશું.
હા હા,
હા
જો પેલા મારી વાત
આ મારતો હોય ભેગો વિડીયો જ નહીં બનાવતો.
નેકળ નેકળ,
સાંભળો,
અને એવું ના હોય યાર.
અમે કોઈ રાતાણી નહીં અમારે.
મારે ના નવા એક્ટર લાવ, નવા બધા એક્ટરો.
એ એ આગેવાન શું કહો?
નહીં બનાવો તમે માર.
આપણો
આડી આડી મળી વિડીયો બનાવો અને સારું લાગે એવું વિડીયો બનાવો.
નેકળ જા.
અને ટકુભા કોમેડી નોમ કમાય છે અને તમે વીસ જે સારા આવી છે, હું જોઉં હું જ જોઉં. પણ તમે આ રાતનો વિડીયો આ તો હું કીધું મસ્તી કરો તમે, એટલે હું આ તો જોવા આવ્યો તો તમે સાચું કલા લડવાના.
પણ મને તો નહીં ગમતી એક્શન, અમારી
પણ નહીં બનાવ વિડીયો.
હા
એક્શન જ નહીં ગમતી.
નહીં દા કાલથી વિડીયો નહીં.
તું જાવ હોય.
મારા બેટા ત્યાં લડી મરી જવા નહીં
બેટા
આપણે કોઈ લાતા નહીં.
અરે
હેડો
આગેવાન આગેવાન, હા
લડવા ના હોય લે.
લે લાલે હેડ જોડો.
આટલું નામ કમાણા ભલે કમાણા, હવે વિડીયો બનાવો નહીં તો નામ કમાવો નહીં. અરે ઘેર આ તગારા બગારા ઉપાડી સોના બોણ ઉપાડી વિડીયો પી એટલા ખાવા પડશે. લેડો.
અને બરોબર એ તગારા ઉપડાવ્યું.
આ લડ્યા લડ્યા, પણ અમે કૂતરા જેવા છે પાછા, ગમે જેટલું લડશે પણ પમદાર ભેગા હશે. એટલે તમે છે ને વિડીયો બનાવી લેજો. આરે વિડીયો નહીં આવે પણ બીજું આવશે પમદાર. ચાલુ રાખજો જોવાનું, કોમેન્ટ કરો, કોમેન્ટ.
અને લડવાનું તમારું રોજનું હો.
ઓવે
આજ નહીં તો કાલ વિડીયો ચડી જાય પાછું. આ રાતનો
હારું હાલો,
વાત સાચી સર, લાઈક કરવા ભૂલશો ને.
બનાવેલો નહીં આવે.
જય માતાજી.
મારો બેટો આવ્યો આવ્યો બંકો આવ્યો.
હાર વળી અમે ખબર હતી કે આવશે.
અમારે તો કૂતરો જેવો છે, રોજ લડા રોજ ભેળા.
ઓવે હારું હાલો, ઊંઘવા જઈએ.
જય માતાજી.
હા, મારું ટકુભા કોમેડી. હા.